આજે આપણે આવી ગયા છીએ પાંડેરિયા વન કેન્દ્રની અંદર. જોઈ શકો છો કે કાફેટેરિયા છે, આપણે અંદર એક આંટો મારી લેવી કાફે. તમે પેલો નજારો જોઈ શકો છો, પાંડા બટરફ્લાય પાર્ક કરીને છે.
આજે
આપણે આવી ગયા છીએ પાંડેરિયા વન કેન્દ્રની અંદર, જ્યાં અમે અંદર જવાનું છે અને અહીંથી રજીસ્ટ્રેશન કરાવીને આપણે ત્યારબાદ અંદર જવાનું છે. આ છે એનો રિસેપ્શન એરિયા, જ્યાંથી આપણે રજીસ્ટ્રેશન કરાવી અને અંદરની સાઈડ તમને બધું દેખાડવામાં આવશે. આ તમે પેલો નજારો જોઈ શકો છો પાંડેરિયાનો, જ્યાં સિંહની મૂર્તિ મૂકેલી છે અને પાંડેરિયા પ્રાકૃતિક શિક્ષણ અને પરિસર પ્રવાસન કેન્દ્ર જે તમે નિહાળી શકો છો. અહીંથી તમે આગળનું બધું અંદર જોવા જઈ શકો છો. આગળ કાફે છે, રમત ગમતના સાધન છે, થિયેટર છે અને બેઠકની વ્યવસ્થા છે. એ બધું તમને બતાવવામાં આવશે. આગળ તમે જોતા રહો અમારા વ્લોગ અને અમારા વ્લોગ સાથે તમે જોડાયેલા રહો. આજે અમારા યુટ્યુબ ચેનલની અંદર 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. હવે આ રિસેપ્શન એરિયા છે અને રિસેપ્શન એરિયાની અંદર તમે જુઓ તો બેઠક વ્યવસ્થા વ્યવસ્થિત છે અને તમે અહીંયા જુઓ તો બધા પ્રાણીઓના ચિત્ર છે અને એની હાઈટ, આયુષ્ય કેટલા વર્ષનું હોય ને આપણે કયા કયા અહીંયા છે જનાવર, એ બધું તમને દેખાડવામાં આવે છે. અહીંયા જુઓ તો તમે એશિયાટિક લાયન જે આપણે અહીંયા જોવા મળે છે શેત્રુંજી નદીની આસપાસના કિનારામાં. બાકી જંગલી બિલાડી છે, જંગલી ભૂત છે, જે વસ્તુ આપણને દેખાડવામાં આવે છે એ બધી વસ્તુ આપણને જોવા મળે છે. અને આખો રિસેપ્શન એરિયા છે અને જો તમારે સ્કૂલના બાળકોને લઈને અહીંયા આવવું હોય તો તમે આ રિસેપ્શન એરિયાની અંદર રજીસ્ટ્રેશન તમારે અગાઉ કરાવ. અત્યારે હવે અમે રજીસ્ટ્રેશન કરાવીને ઉપરની સાઈડ આવ્યા છે. તમે સૌ પ્રથમ વાર આગળ આવો એટલે આપણે વિડીયોમાં જે પ્રમાણે દેખાડ્યું એ પ્રમાણે તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું અને તમે કેટલા વ્યક્તિ સાથે છો એ લખી અને ત્યારબાદ તમને ઉપર આવવા દેશે. ત્યારબાદ તમે ઉપર ચડો તો ઘણા ભાઈ જરીક વીડિયો બતાવજો. અહીંયા થિયેટરનું ગ્રાઉન્ડ છે, જ્યાં અત્યારે બહેનો ગરબા રમી રહ્યા છે. એની આગળ તમે જુઓ તો બેસવા માટેની ખાસ જગ્યા છે અને એની પછી તમે સામે આગળ જુઓ તો ગેમ ઝોન છે. બાકી તમે આ સાઈડ તમે જુઓ તો શેત્રુંજી નદી છે, એ શેત્રુંજી નદીનો કાંઠો છે. આ સાઈડ જરીક ભાણાભાઈને બતાવજો, જ્યાં અત્યારે ફૂલ પબ્લિક છે. તમે જોઈ શકો છો કે કાફેટેરિયા છે, આપણે અંદર એક આંટો મારી લેવી. કાફેટેરિયામાં કામ ચાલુ છે પણ જોઈ લેવી કે શું શું છે અંદર એમ. કાફેટેરિયા બનાવ્યું તો એક નંબર છે. તમે જુઓ તો ઓલી સાઈડથી તમને બાલ્કનીમાંથી વ્યૂ એક નંબર મળે એવું છે શેત્રુંજીનો, અને નીચે પણ છે અને અપર સાઈડ પણ છે અને એકદમ રજવાડી છે, નળિયાવાળું કામકાજ. હવે આપણે થિયેટરમાં જતા રહીએ એકવાર, થિયેટરમાં શું છે, થિયેટરમાં બેઠીને થિયેટરનો નજારો જોવી અને એની ત્યારબાદ આપણે બગીચામાં બેઠવાનો એક આનંદ લઈ લેવી અને પછી આપણે વિડીયોને પૂર્ણ વિરામ આપી. આ થિયેટર એરિયા છે, અહીંયા તમને બેઠીને બધું વન વિશે, જાનવરો વિશે સમજાવવામાં આવે છે. હજી આ ચાલુ નથી થયું, થોડુંક કામ બાકી છે. અને આપણે પૂછ્યું હતું કે હવે કેટલું છે, તો એમણે કીધું ટૂંક સમયની અંદર આ બધું ચાલુ થશે. તો અહીંયા તમને આગળ ટીવીની અંદર શો બતાવવામાં આવશે અને ત્યારબાદ સાંજે તમને આ થિયેટરમાં શો બતાવવામાં આવશે. બેઠકની જગ્યા એક નંબર છે.
આ બટરફ્લાય પાર્ક કરીને છે, અંદર તમને બેઠવાની એક નંબર વ્યવસ્થા છે અને બેઠવાની મજા આવે એવું છે. તમે ટાઈમ ગાળી શકો. બટરફ્લાય પાર્ક તમે જોઈ શકો છો. અને આગળ તમે જાઓ એટલે ગ્રાઉન્ડ જેવું છે અને અંદર તમે આરામથી બેઠી શકો એમ છો. બોલો. હવે અમે આવી ગયા છીએ ફોટોશૂટ એરિયાની અંદર. તમે જોઈ શકો છો કે પાછળ શેત્રુંજી નદી છે અને એક નંબર સુંદર વ્યૂ છે. અહીંયા તમને લોકેશનની વાત કરવી તો લોકેશન એક નંબર છે અત્યારે, પણ કામ હજી બહુ બાકી છે. કાફે એરિયાનું ને એ બધું, રમત ગમત વિભાગનું કામ થોડુંક બાકી છે. એક બે રાઈડ જેવું છે અહીંયા, એ અત્યારે હાલમાં ચાલુ છે. પણ તમે એકવાર અવશ્ય મુલાકાત લો તો રવિવારે પિકનિક મનાવવા આવવા જેવું છે ફેમિલી સાથે, અને બહુ ખૂબસૂરત છે આયોજન. તમે જોઈ શકો છો કે.